પાલનપુરની બજારમાં ત્યાંના ચડોતર ગામે એક લાખ લોકો જિલ્લાના ભેગા કરવાના છે અને એક લાખ લોકો જ્યારે ભીલા ભેગા કરવાના છે ત્યારે મીડિયા એની નોંધ લે અને આખા દેશની અંદર એવો મેસેજ જાય કે બનાસની બેન ગેનીબેનનું ફોર્મ ભરવા માટે બનાસકાંઠાના અઢારે આલમ છત્રીસે કોમ ઉમટી પડી છે. ત્યારે જે દરેક વિધાનસભામાં દસ હજાર વોટ એવા હોય કે જે જીતમાં બેહવાવાળા હોય, એ માહોલ હોય એટલે સો ટકા એમને એમ લાગે કે આ જીતે છે તો એ બાજુ આપણે આપીએ. અને હાથ વિધાનસભા છે તો એક લાખ લોકોને જુઓ સિત્તેર હજાર વોટ વધે કે ના વધે? એક જ દાડે સિત્તેર હજાર વોટ વધી જાય. ત્યારે આપ સૌ જવાબદાર આગેવાનો છો, મારે તમારી પાસે ભાજપ કોંગ્રેસના કોઈ ભાષણ કરવાના નથી. આપણા આગેવાનોએ તમને ખૂબ સારી રીતે ટકોર કરી કે ઘણા બધા આખી જિંદગી રાજકારણમાં કાઢી નાખે છે, એ ખૂબ કામ કરવાની ક્ષમતા હોય છે, એ લાખોપતિ કરોડપતિ હોય છે, છતાં પણ એમને વિધાનસભાની કે ધારાસભ્યની ટિકિટ મળતી નથી, જે આખી જિંદગી કાઢી નાખે. આજે ચાર વખત ધારાસભ્યની ટિકિટ અને આ પાંચમી વખત આ આઝાદીના પંચોતેર વર્ષમાં બનાસકાંઠા ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ આ પહેલી વખત મળી અને પહેલી વખત મળી છે. હમણાં ગુલાબભાઈ કહેતા હતા કે ચાર લાખ છો, ચાર લાખ છો અને પહેલી વખત ટિકિટ મળી હોય અને તોય પરિણામ ના આવે તો ભવિષ્યમાં ભલે કોઈ પક્ષ કાંઈ કદીએ ઠાકોર હું તાકે ખરું? કદીએ ના કે ભાઈ આ આટલા બોલા છે તો કાંઈ મળ્યું નથી, તો પછી બીજાને એમ કે ભાઈ એ માનું કાંઈ હવે જાતિ કે એના હિસાબે મદદ થાય એવી વાત કોઈ માનવામાં આવે નહીં. ત્યારે ભાભર તાલુકામાં મારે કોઈ રાજકીય મેં કીધું એમ ભાષણ નથી કરવાના. આ બધા જે જવાબદાર આગેવાનો એ તમારી પાસે વિનંતી કરવા ક્યારે આવ્યા છો અને આ લોકસભાની ટિકિટ ક્યારે મળી છે કે આ વીસ વર્ષમાં તમે બધા હારા રહ્યા છો, તમે મને મોટી કરી દે ને એટલા માટે આ લોકસભાની ટિકિટ મળી છે ને આ બધા આવીને આવીને બેઠા છે. એટલે તમે બધા હોબાળો કર્યો હોત, બીજા સમાજોને હેરાન કર્યા હોત, ક્યાંક નાના મોટી ઘટના બની હોય અને ઘટનાનું સમાધાન ના કર્યું હોત તો આજે એમ કહોત કે આ ઠાકોરો સાથે અહીંયા બરોબર છે, ગેનીબેનનો ઠાકોર ઉપર કોઈ કંટ્રોલ નથી અને બીજા સમાજોને હેરાન કરે છે, તો આજે એ મેસેજ આખા બનાસકાંઠામાં બધે હોબાળો થયો હોત કે ના થયો હોત? એની જગ્યાએ ખાલી એક આગેવાને ખોટી રીતે આવીને ભાષણ કર્યું તો એને ઘરદાલવું પડ્યું ને આજ તમે બધી એને બધી ઠપકો આલ્યો. સાહેબ, આ છોકરા તો જે દાડે ઠાકરસિંહભાઈના વિરુદ્ધમાં બોલ્યા ને એ દિવસે પિસ્તાળીસ હજાર સ્ટેટસ ચડાયા હતા ગુલાબભાઈના બે. એટલે ચિંતા ના કરો, સમગ્ર ઠાકોર સમાજ કેપી સાહેબ, ગુલાબભાઈ, નરસિંહભાઈ, જ્યારે તમારે જરૂર પડે ને એ ટાઈમે હાકલ કરજો, મારો ઠાકોર સમાજ જ્યાં તમે કહો ને ત્યાં આવીને ઊભો રહેશે.
અમે એ સમાજ છીએ કે કોઈક અમને વેત નમે ને તો હાથ નમવાની જવાબદારી એ અમે ઠાકોર સમાજે કાયમી રાખી છે અને આવનાર સમયમાં પણ રાખશું. એમાં કોઈ પણ ચિંતાનો વિષય સાહેબ અમારા તમારા માટે નથી. ત્યારે આપ સૌ મારી છેલ્લી વિનંતી એટલી જ છે કે હવે મારે આખા જિલ્લાનો પ્રવાસ છે હડાદથી કરીને અંબાજી, તો હવે હું ભાભર તાલુકામાં આ મીઠાપટ્ટામાં બિલકુલ ના આવું તો ચાલશે ને? ચાલશે ને? લગભગ કહેતા ને તેના પ્રતિષ્ઠા છે, લગ્ન છે, આ વી પચીસ વરમાં એકે ઘર બાકી રાખ્યું નથી. તમે રાતે કીધું તો રાતે, દાડે કીધું તો દાડે, ફોનથી કીધું તો ફોનથી, કોક ભેગું કીધું તો કોક ભેગું. આમ આવીશું કે નથી આવી? આવીશું ને બેટાને બોલાય એટલે. તો હવે અત્યારે ના આવું તો ચાલશે ને? તો બસ આ પંદરમી તારીખે તમે બધા ફોર્મ ભરાવા આવજો અને સાતમી તારીખે જેમ બે હજાર સત્તરમાં વોટિંગ કર્યું હતું એવું ને એવું જ્યાં હોય ત્યાં, ગુજરાતમાં હોય, મહેસાણા જિલ્લામાં હોય, કચ્છમાં હોય, પોતપોતાના ગામનું લિસ્ટ બનાવી અને જે રીતે મગાવવાના હોય, બોલાવવાના હોય એ બધાને બોલાવી લેજો. અને પંદરમી તારીખે ફોર્મ ભરવા માટે આ પટ્ટામાંથી એક ગામમાંથી ચાર ચાર પાંચ પાંચ ડાલા કરવાના છે અને આ પટ્ટામાં જેટલા ઢોલ હોય એટલા બધા લેવાના છે. અને બધા મોટિયારાને બધાને મારી વિનંતી છે કે કોઈને ખુલ્લા માથે આવવાનું નથી, બધાને ફેટો બાંધીને આવવાનું છે. આવશો કે નહીં આવો? બધા ફેટો બાંધીને, ફેટો બાંધીને આવવાનો છે. પાલનપુરમાં એમ લાગવું હોય, વટ પડવો હોય કે આ ભાઈ કેપી સાહેબ એનો વટ પડે, ભાઈ વાવ તાલુકો, ભાઈ વિધાનસભા. તો ગુલાબભાઈ હરિભાઈ કરવી અમારી જોડે? પછી એમ કીધું ચાર ત્રણસો ગાડીઓ અમે લાવશું, તો તમારા બધાના ભરોસે આ ત્રણેય તાલુકાની હું ચારસો ગાડી કહી ગયો. કેપી સાહેબ કેમનું થાય બોલો? હું કેપી સાહેબ ને બીજું કોણ છે મારે વાવ વિધાનસભામાં? પાવજી ને ભાઈ અડદાભાઈ બાજગાન દલાદી હે સાહેબ, ડાલા હોય, ઈકો ગાડી હોય, આપણે અહીંથી પાંચસો થી વધારે હોન્ડા લઈ જવાના છે. અને જે પણ તમારી પાસે સાધન છે એ તમામ પ્રકારનું સાધન લઈને ચારસો ગાડીઓ વાવ વિધાનસભાની પાલનપુર મુકામે ફોર્મ ભરાવા જાશે. અને એમાં જે કરવું પડે એક દાડો બધું કામ પડતું મેળવું, નાણાં મળશે પણ ટાણા નહીં મળે. પછી એમ કહેતા હતો કે મારું બેટું મનમાં મનમાં રહી ગઈ. એટલે એક દાડો જે કઈ બધા ઘરે ભરાઈને એક જણોને રાખી અને જેમ ઓલી દાન જાતી હોય બધાને ઘરે એક જણોને જ રાખે ખબર રાખવા, એમ એક દાડો તડકો સાયો.